તો થરાદ ખાતે સોઇલ ટેસ્ટ લેબોરેટરીનું લોકાર્પણ કરાયું. બનાસ ડેરી ચેરમેન શંકર ચૌધરીએ કર્યું લોકાર્પણ. માટી પરીક્ષણ લેબથી ખેડૂતોને થશે ફાયદો. ખેતરોમાંથી માટી લઈ પરીક્ષણ કરાવાશે. પરીક્ષણથી જમીનની જૈવિકતા નક્કી થશે. ખેડૂતોને ફળદ્રુપ જમીનનો સચોટ માહિતી મળશે. 200થી 500ના નજીવા ખર્ચમાં કરાશે પરીક્ષણ.
દેશી ગાય અને ઝાડના પાંદડા, ગાયનું છાણ, ગૌમૂત્ર અને પાંદડા, આ બધું ભેગું મળીને જો કરીએ તો જમીનની સમૃદ્ધતા ફરી પાછી લાવી શકાય. પરંતુ તેનો ટેસ્ટ કરવા માટેનું નિદાન પણ કરવું પડે, એની હેલ્થ ક્યાં બગડી છે. તો હેલ્થ માટીની ચકાસણી કરવા માટે, એની જીવંતતા તપાસણી કરવા માટે ભારતની અતિ આધુનિક પ્રથમ એવી લેબ જેને માટીની જીવંતતા પણ ચકાસી શકાય, એ અમે ઈસા ફાઉન્ડેશન અને બનાસ ડેરીના માધ્યમથી અહીંયા આગળ ચાલુ કરી છે. સદગુરુ અહીંયા આવ્યા હતા ત્યારે એમણે એક દિશા આપી હતી માટી બચાવવા માટેની, માટીની હેલ્થ બચાવવા માટેની, એની હેલ્થને ચકાસણી કરવા માટેની. એક કામ અમે આ કર્યું છે લેબ. બીજું બાયો ફર્ટિલાઇઝર, મોદી સાહેબે મુખ્યમંત્રી હતા ત્યારે કૃષિ આનંદ યુનિવર્સિટીના માધ્યમથી એને સંશોધન આપ્યું હતું. એને અત્યારે લગભગ 1 લાખ લીટરનું પ્રોડક્શન અહીંયા કરી શકાય એ માટે અમે આણંદ કૃષિ યુનિવર્સિટી અને બનાસ ડેરીએ સાથે મળીને એક પ્રોજેક્ટ ચાલુ કર્યો. 5000 લીટર અત્યારે પ્રોડક્શન કરીએ છીએ. આવનારા સમયમાં 1 લાખ લીટર સુધી અમે પહોંચશું.
આ લેબ છે એ ઓપન લેબ છે, એટલે કોઈ બી ખેડૂત એમાં આવીને સોઇલની ટેસ્ટિંગ કરી શકશે. હવે સોઇલ ટેસ્ટિંગ શા માટે કરવાના છે ખેડૂતો? કે એમની જમીન છે એ ઉપજાઉ કેટલીક રહી છે, ઓછો ફાલ આવે છે કે કંઈ બી પ્રોબ્લેમ છે, જેમ કે આયર્નની જૈવિક પદાર્થો ઓછા થઈ ગયા છે, તો એ ટેસ્ટિંગ કરવા માટેની લેબોરેટરી છે. તો આમાં કોઈ પણ કિસાન અહીંયાનું આવીને ખેડૂત ટેસ્ટિંગ.